રખે વિહરાય જાજા ભાઈ. એ માણે માટે પણ હિખામણ હોજે કહા કે મેં કોઈનો દીકરો હોજે ના બઠેલા જોલે માણી બેન દીકરીઓ યુવાન મિત્રો હોજા સાહેબ. હા, ભજનની એક એક વાત જીવનમાં ઉતારવા જઈ આય. હા, ખરેખર આપણા જીવનમાં ઉપયોગી બની. કહે કા મા બાપાના ઋણ હોજા સાહેબ, એ કજે વિહરાઈ ના જાવ ના. કહે કે આજ આપણે જે કઈ સુખના સાયડામાં આવી, આપણે જે કઈ નોકરી ધંધો કરું થઈ, હા, એ મા બાપ થકી આપા જડના હો જા. કહે કે આપા અહીંયા આપદા કરીને ભણાવે, એ આપદા કહી કધેલી એ કવિ લખે હોજો સાહેબ. હા, પેજવાને ગાંઠા ખાઈને મોટા કધા, ગાહિયા કાપીને આપા, ડોબે ચારીને આપા, મજૂરી કરીને આપા ભણાવ્યા ગણાવ્યા. પેજવાને ગાંઠા ખાઈને મોટા કધા, ગાહિયા કાપીને આપા, ડોબે ચારીને આપા, મજૂરી કરીને આપા ભણાવ્યા ગણાવ્યા. મોટા મોટી હોટલમાં ભલે તું ખાય, હોટલો ને લોજમાં ભલે તું ખાય, માય બાપા રખે ભાયા વિહરાઈ જાજા, આઈ બાહા રખે ભાયા વિહરાઈ જાજા. સુખ આવે દુઃખ આવે ચડતી પડતી આવે, સુખ આવે દુઃખ આવે ચડતી પડતી આવે, માય બાપા રખે ભાયા વિહરાઈ જાજા, આઈ બાહા રખે ભાયા વિહરાઈ જાજા. સુખ આવે કા દુઃખ આવે, કહે કાજી આપદા કા કધેલી, એમની નવી પેઢી તે આપદા કા ખાય તે ના જાણે. બધા તૈયાર, બધા તૈયાર જડી જાય. હા, નિહાળે જમના તો હવે તે આહે બાહે થવું જાય. હા, પણ પેલા તો સાહેબ ઘૂંટણા ઘૂંટણા જેલો કાદો સુધી ને માય બાપ, હા, પોહે ચાલુ નહીં દે, ખભે બહાર લઈ જાય બા નિહાળ સુધી. હા, અને પોહા ભણે થયું એટલે માય બાપ મજૂરી કરે, આપદા કરે. હા, પેલા તો હળી પણ હતા, કોઈને ત્યાં ડોબે ચાલુ રહે, 2 રૂપિયા આવે તો બા કુણા દવડે, પોહા દવડ્યો છે, પોહે દવડે છે, બધા ભણે થયું ત્યાં આપણે આપદા કરી લેમને, પણ આપણે પોહે ભણી ગણીને જીવનમાં આગળ વધી તો આપણે જો એ મજૂરી કરવી પડી ના, એ મા બાપની ભાવના સાહેબ. હા, ગાહિયા કાપીને સાહેબ 2 રૂપિયા લાવે, તાપ તડકો વેઠીને મજૂરી કરીને, હા, એ કુણા દવડ્યો છે? પેલા પોહા ભણે થયો ત્યાં દવડ્યો છે કે સાહેબ, આપણે જીવન તે ગરીબાઈમાં જીવવા હોજા, આ બધા કરીને આપણે તે જીવી જાઉં, પણ આપણા પોહા હોજા એ બિચારા અહીં તાપ તડખો વેઠી શકી નહીં. હા, એ ભાવનાથી મા બાપ પોહા ભણવે ને એ જે મા બાપના સપના આવે તે પૂરા હો હવે પાછા. ને આપણા ધોડિયા સમાજમાં તો અમે દાખલા હોજા. હા, કા મા બાપ અભણવી પણ એ પોહે ભણી ગણીને કા બની ગયો, કવિ લખે સાહેબ. ડાક્ટર બનાવ્યા આપા, માસ્તર બનાવ્યા, કલેક્ટર બનાવ્યા આપા, એન્જિનિયર બનાવ્યા. ડાક્ટર બનાવ્યા આપા, માસ્તર બનાવ્યા, કલેક્ટર બનાવ્યા આપા, એન્જિનિયર બનાવ્યા. મોટી મોટી ખુરશી ભલે તું જડે ભાઈ, મોટી મોટી ખુરશી ભલે તું જડે, માય બાપા રખે ભાયા વિહરાઈ જાજા, આઈ બાહા રખે ભાયા વિહરાઈ જાજા. કા અભણ મા બાપે પોહે ભણવી ગણવીને કા બનાવ્યા? ડાક્ટર બનાવ્યા, માસ્ટર બનાવ્યા, કલેક્ટર બનાવ્યા, એન્જિનિયર બનાવ્યા. હા, ઉલાંગ નાય પણ મા બાપના શરીર હાજા હોય ને ત્યાં સુધી મા બાપની ભાવના કહે કે કે ચાલ બે પોહા હોજા તે બે જણા એક એક ગાળો હાજો બાંધ્યો છે, હા, એક એક બંગલો બાંધ્યો છે, હા, અહીંયા ગાડી વહાયો છે, જે કઈ અહીંયા બને તે બધી સેવા મા બાપ પૂરા પાડીને જાય સાહેબ. હા, એટલે કવિ લખે, મહેલ બનાવ્યા, બંગલા બનાવ્યા, મોટર વહાવી, પાઠી ગાડી વહાવી. મહેલ બનાવ્યા, બંગલા બનાવ્યા, મોટર વહાવી, પાઠી ગાડી વહાવી, મોટા મોટા બંગલામાં ભલે તુમી રહી, મોટા મોટા બંગલામાં ભલે તુમી રહી, માય બાપા રખે ભાયા વિહરાય જાજા. ઉલ્લા માય બાપ મેળવી ઉભે આખા જીવન ગહી લાખે પોહા પાછળ. હા, પાછી પન્નાવી મૂકે, પાછી નવી વહુ આવી જાય, પાછા પેલા વહુવા કા વાત કરે, હમણાં ડોહાન ડોહી તો હમણાં હારું કઈ કધલા જ નહીં ને. આખા જીવન ગહી લાખે તોય પાછી છેલ્લે આવે, હમણાં ડોહાન ડોહી તો અમારે હારું કઈ કરેલું જ નહીં ને જાણો. અરે ભાઈ, તું જે બંગલામાં રહી હોજી સાહેબ, હા, કરોડ રૂપિયા બંગલો, 50 લાખનો બંગલો, આ સાહેબ હું માય બાપે જ બાંધ્યો પેલો હોજે. હા, ઉપર મા બાપના આશીર્વાદ હો તો લખેલા હોય, પણ કોઈ દી પગલે તો જ નહીં પડું દે. હા, ના આવું દે બંગલામાં અંદર કોઈ દી પગલા નહીં પડું દે પેલી બહુ. અને ભૂલથી પેલા પોહા રમ્યા કરે છે એટલે ને હા માય બાપા એ ભાવના હોય, કાલ માના પોહાએ પોહા હોજા, કાલ જીક રમાડી આવે. હા, બે માય બાપ ખાલી પગથિયા ચડું ના હોય એટલે વહુ ડોફણા લઈને ડોહાન ડોહી આજે આવે, ટાટે ભાંગી લાખે તમારો. કરોડ રૂપિયા બંગલો બાંધેલો હોય, 50.